Visavadar અને કડીના નવા ધારાસભ્યો છે, હવે તે વિધાનસભામાં જશે, કારણ કે હવે જે સત્ર મળવાનું છે ત્યારે વિસાવદરના જે પ્રશ્નો છે, કડીના જે પ્રશ્નો છે તેને લઈને બંને નવા ધારાસભ્યો છે આક્રમક રજૂઆત કરી શકશે, કારણ કે આગામી દિવસોમાં હવે વિધાનસભાનું સત્ર ચાલુ થવાનું છે અને એની પહેલા ગોપાલ ઇટાલિયાએ એક ખૂબ મહત્વનો સંદેશ આપ્યો છે અને આજે તેના વિશે જ વાત કરવી છે. નમસ્કાર, બીએસ નાઇન ટીવી ન્યૂઝમાં આપની સાથે હું ભગવતી વિશાવડિયા. આમ તો વિસાવદરની જ્યારથી ઇલેક્શનની તારીખ જાહેર થઈ હતી ત્યારથી જ gopal italia છે ખેડૂતોને મળી રહ્યા હતા, તેમની પ્રશ્નો, સમસ્યાઓ અને પ્રાથમિક જરૂરિયાતો છે તેના વિશે વાતો સાંભળી રહ્યા હતા, તેમની જરૂરિયાતો છે તેના વિશે આક્રમક રજૂઆતો પણ તેમણે જ્યારથી ધારાસભ્ય બન્યા ત્યારથી શરૂઆત કરી દીધી હતી. પરંતુ હવે તેમને એક વિધાનસભામાં મોકો મળશે કે લોક પ્રશ્ન છે, લોકોનો અવાજ બને અને જે તે મૂળભૂત પ્રશ્નો છે તેનું કંઈક સોલ્યુશન અને સમાધાન લાવી શકાય તેવો પ્રયત્ન કરશે. ત્યારે તેમણે વિધાનસભા સત્રની પહેલા એક ખુશી દર્શાવી હતી અને લોકોને એક મહત્વનો સંદેશો આપ્યો હતો. સાથે જ કહ્યું હતું કે તમારા પ્રશ્નો છે મારા ઈમેલ એડ્રેસ પર મોકલી આપો અને બનશે તો હું એ પ્રશ્નો પર ધારદાર રજૂઆત કરવાનો પ્રયત્ન કરીશું. કરી રહ્યા છે gopal italia, તેના પર નજર કરીએ.
દોસ્તો, હું gopal italia. દોસ્તો, આજે ગુજરાતની વિધાનસભાના સત્રની જાહેરાત થઈ છે. તારીખ આઠ, નવ અને દસમી સપ્ટેમ્બરના રોજ, એટલે કે ત્રણ દિવસ સુધી ગુજરાતની વિધાનસભાનું સત્ર ચાલશે. વિસાવદર, ભેસાણ અને જુનાગઢ ગ્રામ્યના મતદારોએ મને ધારાસભ્ય બનાવ્યા પછી પ્રથમ વખત હું આ સત્રમાં ઉપસ્થિત રહેવાનો છું. ત્યારે મારી પોતાની એવી લાગણી છે કે આખા ગુજરાતના હજારો લોકો પોતાના મનમાં કોઈ પ્રશ્ન હોય, કોઈ સમસ્યા હોય, કોઈ માહિતી હોય તો મારા સુધી પહોંચાડે. એટલે મારી ગુજરાતભરના સૌ લોકોને વિનંતી છે કે ગામડાને લાગુ પડતી હોય, ખેતી અને ખેડૂતને લાગુ પડતી હોય, બહોળા સમાજને લાગુ પડતી હોય એવી કોઈ બાબત, એવો કોઈ વિષય, એવી કોઈ સમસ્યા કે એવો કોઈ એવી કોઈ નીતિ બાબતે તમે જો વિધાનસભામાં પ્રશ્ન પૂછાય એવું ઈચ્છતા હોવ તો તમે એડવાન્સમાં મને લખીને મોકલી શકશો. હજારો પ્રશ્નો આવશે, એમાંથી જે પ્રશ્ન કાયદાની ભાષા પ્રમાણે, વિધાનસભાના નિયમો પ્રમાણે પૂછી શકાય એવો હશે એ પૂછવાની હું કોશિશ કરીશ. અત્યારે મને પોતાને પણ એક ખુશી છે કે વિસાવદરની જનતાએ મને લાયક બનાવ્યો છે કે હું વિધાનસભામાં પ્રશ્ન પૂછી શકું. પણ આ પ્રશ્ન મારી મરજીથી નહીં, ગુજરાતની જનતાની મરજીથી હું પૂછવા માંગુ છું. એટલે તમારી કોઈ પણ વાત મોકલવા માટે ઈમેલ એડ્રેસ gopal italia એકવીસ at the rate Gmail dot com. ગોપાલનો spelling G O P A L, ઇટાલિયાનો spelling I T A L I A, એકવીસ at the rate Gmail dot com, gopal italia એકવીસ at the rate Gmail dot com પર તમે કોઈ પણ પ્રશ્ન મને મોકલી શકો છો. જે પ્રશ્ન બહોળા હિતનો પ્રશ્ન હશે એને વિધાનસભામાં પૂછવા માટેની કોશિશ કરીશ. આપ સૌ આ કાર્યમાં જોડાવ એ મારી લાગણી છે. જય જય ગરવી ગુજરાત, જય કિસાન.
સમગ્ર ઘટના પર તમારું શું કહેવું છે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આવા જ બધા અહેવાલો સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અમને અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો બીએસ નાઇન ટીવી ન્યૂઝ. નમસ્કાર.